હેલો ફ્રેન્ડ્સ, હું છું રૂપલ અને સાંભળો મારી આજની સ્ટોરી. પ્રતાપને શેઠે મોટી ઉઘરાણીએ મોકલ્યો હતો. છોકરો હાથમાંથી જાય તે બીકે શેઠે ઘોડીએ ચડી વેવાઈના ગામનો માર્ગ લીધો હતો અને લગ્નની તારીખ નક્કી કરવી હતી. વેવાઈએ ઉતરેલું ધાનના હાંડલા જેવું મોઢું કરીને સંભળાવ્યું, મારે હજી કાંઈ ઉતાવળ નથી. મારી લીલું હજી છોકરું છે. તમારા મોટા ઘરનો ભાર એ હજી નહીં ખેંચી શકે. પોર વાત કરજો. વેવાઈનો એવો જવાબ અમરચંદ શેઠને માટે નવીન નહોતો. પોતે પણ પરણાવેલી પોતાની બે કન્યાઓનો અનુભવ લીધો હતો. વેવાઈના શબ્દોની ઊંડી મતલબ પોતે પામી ગયા હતા. એમ ગોટો વાળોમાં શેઠ, આમ આવો, ઓરા આવો. એમ કહી અમરચંદ શેઠે પોતાનો ખેસ પહોળો કર્યો ને ખેસની નીચે વેવાઈનો હાથ ખેંચ્યો. પોતાનો હાથ ને વેવાઈનો હાથ, બેઉ હાથ ફાળિયાના પડદા હેઠળ વાતો કરવા લાગ્યા. આ પ્રકારની હસ્તવાણી એ વેપારની વાણી છે ને વણિકો લગ્નને પણ આ એક વેપારનો એક પ્રકાર માને છે. આંગળીઓ મસલત કરતી ગઈ તેમ તેમ બેઉ જણા મોઘમ બોલતા રહ્યા. ના બોલશો જ માં, હવે ઠીક ઠીક લ્યો હાઉ, વાત મૂકોને. કહ્યું ને કે મારી લીલું હજી છોકરું છે. લ્યો હવે બસ. અમરચંદ શેઠે વેવાઈની હથેળીના ત્રણેક મીંડા ચડાવી દીધા. ઘડીય ન કરો શેઠ, મારી નાની બાળ છોકરી ભાંગી જાશે. ઠીક લ્યો હવે. વેવાઈએ કુમાસથી હાથ ખેંચી લીધો પણ મોં ઉપરનો કચવાટ તો એણે ન જ ઉતાર્યો. જવાબ આપ્યો, તમારું વેણ લોપતા મને શરમ આવે છે. પત્યું, તમે જેમ રાજી કરો એમ. મારે તો વળી જે થાવું હશે તે થાશે. કહો, બીજી ચોખવટ કરી લઈએ એટલે વાંહેથી કજિયો ના થાય. જાનમાં કેટલા માણસ લાવું? મારી ત્રેવડ તો તમે જાણો જ છો ને શેઠ, તમે ક્યાં અજાણ્યા છો? પણ મારી આબરૂના પ્રમાણમાં તો લાવવું પડે ને. કેટલા? 7 ગાડાં, એટલે કે 50. બસ? અરે મારે ગળાટૂંપો ખાવો પડશે વેવાઈ, આટલું આટલું કર્યા પછીય. તે શું, લીલુ જેવી કન્યા લેવા જાવ જાવ તો ખરા શેઠ, ખોરડે ઝકોડ દીવા કરે એવી મારી છોકરી છે અને એવી છોકરીયું કાંઈ રસ્તામાં નથી પડી. તમે જ વિચારોને, તમે જ અમારી નવી વેવાણની કેટલી કોથળીયું ચૂકવી'તી અને લાવી લાવીને લાવ્યા તો શીશમનું લાકડું કે બીજું કાંઈ? શીશમ કહો કે જે કહેવું હોય તે ક્યો, સારો પ્રતાપ તો મારે ઈ શીશમના પગલામાં જ છે ને? આજે એણે અમારા ઘરનો દીવો વાળ્યો. હા, અને પાછી કસદાર ભોં, બબ્બે દીકરીયું દેવના ચક્કર જેવી એણે જ દીધી. એનીય પાછી ભાણિયું બે હાથ જોડી આવી પડી ઈ ખાસી વાત. એક એકની પાંચ પાંચ કોથળીયું તો તમે ઊભી કરશો જ ને? જેવા ભાગ્ય. ના પણ મને પૂછ્યા વગર ક્યાંય ભેખડાઈ જાતા નહીં હોં. હા, તમે જ જાણે ભોળા અને મુંબઈ કલકત્તાના માહિતગાર નહીં. ચકીબાઈ નાઈ રિયા અને જેવું ઉતાવળિયું ન કરી લેવું. લેવા લેવા તો પછી ઓછા સીધ લેવા. છાશ લેવા જાવું ને દોણા કેમ સંઘરવા ઈ કામ મને સોંપજો હોં.
પાછા ભોળા થાતા નહીં. તમને પૂછ્યા વગર પાણી ના પીઉં એની ખાતરી રાખજો. ધ્યાનમાં છે કોઈ? છે શું? મારા ગુંજામાં છે ગુંજામાં. ઠીક, તો આ વિવાહ ઉકેલીને પછી નિરાંતે વાત કરીએ. કહો હવે જાનમાં કેટલા માણસોને લઈ આવશો? બસ એટલું જ કે મને વાણિયાને મરવા જેવું ના કરતા. તમને સમજુને વધુ શું કહેવું? તેજીને તો ટકોરો જ બસ છે. પણ આખી ફાટ ભરાવું છું તોય? ઈ ફાટ કાંઈ પટારામાં થોડી મૂકવાની છે? મારાય ત્રણ છોકરાં વરાવવાના છે ને? તમારે તો લીલાં નાળિયેર આવે ને ભા? અમરચંદ શેઠે ડાબી આંખ ફાંગી કરી. એને ખબર હતી કે વેવાઈના ઘેર અગાઉ આવેલા લીલા નાળિયેરની ચાર ચાર કોથળીઓ ચૂકવવી પડી હતી. લીલા આવે, સૂકા આવે, ખોરાય આવે. આવે ભાઈ આવે, બાકી તો ધંધા પાણી જ નથ રહ્યા મલકમાં. એમાં વાણિયાનો દીકરો મોંઘા ભાવના દૂધ પાઈને ઉછેરેલી દીકરીઓના દાન તે કરવા ક્યાંથી બેસે? એને જનમારો કાઢવો કેવી રીતે? વાણિયાના દીકરા થઈ કાંઈ કોળી કણબીની જેમ મજૂરી કરવા થોડું જવાય છે? ઉજળો અવતાર આપ્યો ઈશ્વરે એ તો સાચવવો જ રહ્યો ને? તમે તો બધું સમજો છો એટલે મારી ત્રેવડનું પારખું ના કરશો મા. ઠીક, 40 જાનમાં લઈ આવીશ. ના, 15. ઉપરાંત 16મો લાવો તો મારું ગળું વાઢી ખાવ. ઠીક, 30. અરે શેઠ, આપણી ન્યાતમાં કાંઈક સુધારો કરો સુધારો. હવે રાજકોટ જૂનાગઢમાં તો વર એકલો જઈને ચાનો વાટકો પી અને વયો આવે છે. સુધારો આવ્યો પણ આબરૂ તો ગઈ ને? ઠીક, મૂકો ધડ, 25ને લાવીશ ને હું પાંચ ટક જમાડીશ. ના તો પછી આબરૂ ક્યાં રહી? તો 15 લાવો, હું પૂરા 7 ટક જમાડીશ. ઠીક, કબૂલ છે. લીલુને શરીરે તો ઠીક છે ને? અરે ઠીક શું, ખૂબ આડેતી થઈ ગઈ છે. ઘણું ગજું કરી ગઈ છે. તમારે ઘેર આવ્યા ભેગી તો ઘરનો તમામ ભાર ઉપાડી લેશે. કેસરના કઢા પાતા રેજો બાપા એને. હમણાં કાંઈક વાનનો ઉઘાડ થાય. લીલુના સારું તો ઘેર ભેંસ બાંધી છે શેઠ. એના રૂપિયા પણ તમારી વેવાણ તો તમારી પાસેથી જ વસૂલ કરવાના છે. જોઈ રાખજો, જાન લઈને આવો તેટલી વાર છે. અરે વેવાણને લોભ હશે ને તો ભેંસના તો શું, પાડાનાય ભલેને લ્યે, આપનારો તો હું બેઠો છું ને 12 વરસનો. ને બાજુના રસોડામાંથી કાન માંડીને આ શબ્દો સાંભળનાર લીલુની બાએ ગર્વભર્યો ખોખારો ખાધો. મર્યાદા સચવાય અને કહેવાનું કહી દેવાય એવા ઝીણા અવાજે એણે પોતાના છોકરાને કહ્યું, ગગા, વેવાઈને કહે કે હજુ તો અમારી લીલુને તમારા ખોળામાં લાડ કરવા બેસાડવાની છે.
નાની કન્યાને સસરાના ખોળામાં બેસાડી પિતા-પુત્રીની લાગણી જન્માવનારા માટે રચાયેલો આ જૂનો રિવાજ પણ વટાવીને રૂપિયા કઢાવવાના કીમિયા તરીકે વાપરવાનું લીલુની બાનું મન વાંચીને અમર શેઠે ફીકું હાસ્ય કર્યું. તેણે કહ્યું, હવે તો લીલુને સારી શિખામણ આપજો વેવાણ. પ્રતાપને સાચવી લેવાનું કપરું કામ લીલુના હાથમાં છે. આવી અર્થસૂચક વાણી સાંભળીને વેવાણે અમરચંદ શેઠની સામે જોયું. જવાબમાં અમરચંદ શેઠ તો એવી તો ગડબડ ગોટાળી વાણી વાપરી કે પોતે એને વેવાઈ સિવાય બીજો કોઈ મકદૂર નહોતી કે કોથળા માયલી પાંચ શેરી પરખવાની જુવાની છે, લફરાં વળગી જતાં વાર લાગે છે કાંઈ? લીલુ જેમ તમારી તેમ મારી પણ દીકરી છે. એનો જન્મારો ન વણસી જાય તે માટે તો હું મારતે ઘોડે આવ્યો છું, તેની ફિકર નહીં. લીલુના બાપને આ વાત બહુ વસમી ન લાગી, કેમકે દુપટ્ટાની નીચે એની હથેળીમાં જે રકમ લખાઈ હતી તે રકમ ગુમાવીને લીલુનો હેરફેર કરવાની એની હિંમત નહોતી. ફિકર તો એટલી જ કે અમરચંદ શેઠે કહ્યું કે કંકોત્રી લખી આપો એટલે હું ગજામાં જ ઘાલતો જાઉં. મારે ચાર ઉપર પાંચમો દિવસ થવા દેવો નથી. તમારી ખુશી રહકે તેમ કરું. અને તે જ દિવસે બપોરે બાજોઠ મંડાયો તે પર કંકોત્રી લખાવા લાગી. તેની સાથે સ્ત્રીઓના કંઠમાંથી લગ્નગીતોના સૂરો વછૂટ્યા. ઘડીએ ઘડીએ લાડપણ વહુ કાગળ મોકલે. રાયવર વેલેરા આવજો, સુંદર વર વેલેરો આવ, તારા ઘડ્યા લગન રાયવર વહેલો આવજે. કંકોત્રીને ગજવામાં નાખીને ખડતલ શરીરવાળા અમરચંદ શેઠે પોતાની ઘોડીને પ્રતાપ ઉઘરાણીએ ગયેલો તે ગામડા તરફ વહેતી મૂકી. પોતાની ઘોડીને પેઘડે પગ નાખીને ખીજડા તળાવડીની નાની તંબુડીનું ધ્યાન ધરતો પ્રતાપ રાંગ વાળતો હતો એ જ ઘડીએ પિતાએ પુત્રની સાથે ઘોડી ભેટા દીધી. પ્રતાપને પિતાએ તે ક્ષણે ઝેર ઘોંસલા જેવો લાગ્યો. બાપ બેટો રસ્તે પડ્યા અને પિતાએ વાત ઉચ્ચારી, લગ્ન લખાવીને ચાલ્યો આવું છું, પણ તમને કોણે કહ્યું'તું? પુત્રનું મોં ઊતરી ગયું. તારી જુવાનીએ. મારે નથી પરણવું પપ્પા. એ તો સુધારેલી બોલી થઈ બેટા, તારે પરણવાનું છે, વહેવાટ ચલાવવાનો છે, આવતા દીને ઉજાડવાનો છે. આપણે કાંઈ નીચી કોમના છીએ? તે પણ ઠીક, આજ સુધી હું ક્યાં બોલ્યો'તો? તમે નહોતા બોલતા કેમકે તમારે કસ કાઢવો'તો. પ્રતાપ મોં ફેરવી ગયો. જે નિર્માણ થવાનું હતું તે થઈ ગયું. હવે તો વેળા વર્તવી જોવેને ભાઈ. પ્રતાપે બાપ તરફની દાઝ ઘોડીનું ચોકડું ડોચી ડોચીને ઉતારી. તું બાળક છો, તને ભાન નથી, પણ આમાંથી કાંઈક ત્રીજું પરિણામ આવે તો આપણા બાર વાગી જાશે. ખોરાકી પોશાકી તો જ્યાં સુધી એક માણસની આપવાની હોય ત્યાં સુધી ભારી ન પડે, પણ જામતી ઇસ્કામતનો કોઈક વારસદાર? વારસદાર એ શબ્દ પ્રતાપની આંખ કાનના પડઘા ઉઘાડી નાખ્યા. ગમાર લાગતો પિતા પ્રતાપને તે ક્ષણે કેટલો બધો શાણો ને દીર્ઘદૃષ્ટિવાળો લાગ્યો.
પોતે એ વાતનો કેમ હજુ સુધી વિચાર જ નહોતો કર્યો ને ભાઈ? પિતાએ ખીલો વધુને વધુ ઊંડો ઠોક્યો. આપણે દાય દુશ્મન ઓછા છે? તારી ચડતી કળાને કોણ સાખી શકે છે? તારા વિવાહ થઈ ગયા પછી તો જગતની આંખમાં ખોબો ભરીને ધૂળ નાખતાં મને આવડે છે, પણ આજ હું લાચાર બનીને આ ઉતાવળ કરી રહ્યો છું. થોડી વારમાં પ્રતાપ ઠંડો પડેલો લાગતાં જ બાપે કહ્યું, હું તો લીલુને પણ જોઈ આવ્યો છું. તારે કાંઈ કહેવાપણું રહે તેવી કન્યા નથી તેની મેં ખાતરી કરી લીધી છે. લીલું તો રાખને ઘેર રતન પાક્યું છે. એ તો ચીથીએ વીંટ્યું રતન છે. શેઠે પોતાનો મુદ્રાલેખ અહીં બંધ બેસતો બનાવ્યો. ને હમણાં 8 દિવસ તું સાચવી લેજે ભાઈ. એક અઠવાડિયું જો તે ખીજડા તળાવડીનો મારગ લીધો છે ને તો તું મને ને તારી બાને જીવતા નહીં જોવે. તને લીલુમાં લીલું કાંઈ ન લાગે તો તારા ધ્યાનમાં આવે તે કરજે, પણ ઓલી બીજી વાત ભૂલતો નહીં. કોઈક હલકી જાતમાંથી આ જામતી ઇસ્કામતનો વારસદાર ઊભો કરતો નહીં. તો ફ્રેન્ડ્સ, આ વાર્તાના લેખક શ્રી ઝવેરચંદ મેઘાણી છે અને આ વાર્તા વસુંધરાના વહાલા દહલામાંથી લેવામાં આવી છે. જો વાર્તા ગમે તો like, share and subscribe. Thanks for watching.